તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ શરૂ થાય છે વાડીમાંથી. જાહેર વાઢવાનું ચાલુ છે. હજુ જાહેર વાઢવાનું કામ ચાલુ હતું ને તો ભાઈબંધ આવી ગયો કે હાલો મારી હારે જવું છે આપણે બાટલો ભરાવા. તો અમે જાય
હાલો બાટલો પુરાવા.
સોડા પીને અમે નીકળી ગયા પાછા બાટલો પુરાવા. ઓહો, આવડો મોટો પંખો. તો ફાઇનલી લુણસર વટી અને આપણે આવતા રહે ભારત ગેસના ગોડાઉને બાટલો ભરાવા. બાટલો લઈ લીધો, હવે જાય આપણે વાડીએ. તો લઈ લીધો હે, હવે જાય ઘરે. પગી ગયા લુણસર બેંકે, થોડું કામ હતું બેંકે તો કામ પતાવી લઈ. તો ફાઇનલી બેંકે આપણું કામ પત્યું નહીં અને હવે આપણે જાય અહીંયા બદામ શેક પીવા. હાલો તમારે પીવું હોય તો આવતા રહ્યો. ફાઇનલી આપણા ગ્લાસ ભરાઈ ગયા છે. બદામ શેક પી લીધું અને થોડુંક ભાઈબંધ હાટું પણ પાર્સલ કરાવી લીધું છે. તો ફાઇનલી વાડીએ પૂગી ગયા છે અને આપણા ભાઈબંધને દઈ દીધું આપણે એનું બદામ શેક. અને હાલ પેલા બાટલો ઉતારી હેઠો. તો ભાઈબંધના ઘરે ગેસનો બાટલો ઉતારી અને આપણે આવી ગયા આપણી જાર વાઢેલી હતી એના પૂરા વારવા, અને બધાએ પૂરા વારી લીધા છે. બસ પણ હવે ના ભાઈ ના, પાણી ભરતો પાણી ભરતો તીખું લાગ્યું હાલ. ને અમે નીકળી ગયા હે, ક્યાં જાય? ખોખા ખાવા. અરે હા, મેં અમારી મગફળી જાય અમે ખોખા લેવા. હું અને નાનો ભાઈ બે આયા હતા ખોખા ખાવા હતા. આ બાજુ દાદા ભેંસો હાટું ખડ લેતા હતા અને આ બાજુ દાદી પણ ભેંસો હાટું ખડ લેતા હતા. અહીંયા કાંઈ
હા, કેટલા બધા એક કિલો મોકલા મારા વાલા. મજા આવી હવે ઘરે ખોખા મળી થાય ઘરે જાય.
હમ તો મગફળી અમારે જોતી હતી એટલે અમે લઈ લીધી છે. હવે જાય ઘરે.
ઘરે
ક્યાં જાય આપણે?
ઘરે ઘરે.
તો ટાંકે પગી ગયા, ખોખા ધોવાના ટાંકામાં.
એક એક
મેં ધોવાલ
પાછું છે
પૈસા નો ચડાવવાનો હવે ચડાવવા જોઈશે.
એટલે લુગડા બદલે ને આપણે
લુગડા નો પલળે એમ તારે પણ ટાંકામાં પડવાનું
ચડવાનું નથી લુગડા બદલે આ ધોવાના.
તો હમ મેં ધોવાય. તો આ બાજુ અમારા આર્યનભાઈ ખોખા બીટવાનું ચાલુ કરી દીધું છે અને આપણે કરી દઈએ ખોખા ખાવાનું ચાલુ. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ કાલે નવા વ્લોગમાં. અને આપણે લીધો છે થર્ટી ડેઝ વ્લોગ ચેલેન્જ, તો આપણે ચેલેન્જને આ વખતે પૂરો કરવાનો છે. Bye bye.